કેટલાય સમયથી નકલીનો કારોબાર વ્યાપક પ્રમાણમાં ફૂલ્યો ફાલ્યો છે. આ કારોબાર ધીમે ધીમે દરેક ક્ષેત્રમાં પગ પેસારો કરી રહ્યો છે, ત્યારે આ કારોબારને રોકવો પણ અતિ જરૂરી બની ગયો છે. નકલી કારોબારે કેટલાય સમયથી માઝા મૂકી દીધી છે, ત્યારે તંત્ર આવા નકલી કારોબારને રોકવામાં ક્યારે સફળ થશે તે એક મોટો સવાલ છે. ઝડપથી આ નકલી કારોબાર નહીં રોકવામાં આવે તો યુવાધન બરબાદ થઈ જશે, તેમાં કોઈ બેમત નથી. ગુજરાતમાં ઘી, પનીર, દૂધ, માવો, નકલી ડોક્ટરો સહિત અનેક ક્ષેત્રમાં નકલીનો કારોબાર ધમધમી રહ્યો છે, ત્યારે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ગુજરાતમાં નકલી બિયારણ પકડવાની ઘટના પણ સામે આવી ચૂકી છે. લગભગ અત્યાર સુધીમાં 150 કરોડથી વધુનું નકલી બિયારણ ઝડપી પાડવામાં આવ્યું છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં બિયારણ ખરીદી કરતા શું ધ્યાન રાખવું જરૂરી છે.
અધિકૃત વેપારી પાસેથી બીજની ખરીદી કરવી. વેપારીનો લાયસન્સ નંબર અને પૂરું નામ જોવું. દુકાનદારનું principal certificate જોવું જોઈએ. પ્રિન્સિપલ સર્ટિફિકેટમાં હોય છે license number. વ્યક્તિગત પેઢી અને ફેરિયાઓ પાસે ન ખરીદવું બિયારણ. બિયારણનો વર્ગ અને lot number ધ્યાને રાખવો. બિયારણની થેલી પર વિગતો ચકાસણી કરવી. બિયારણની મુદ્દત પૂરી થવાની વિગત પણ packet પર ચકાસવી. ગ્રાહક સુરક્ષા customer care number હોવો જોઈએ. સારી જાતનું અને પ્રમાણિત બિયારણ ખરીદવું. ખેડૂતે વિક્રેતા પાસેથી પાકું બિલ અવશ્ય લેવું જોઈએ. ખેડૂતે વાવણી બાદ બિયારણનું packet સાચવી રાખવું. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી સતત નકલી બિયારણ પકડાઈ રહ્યું છે, ત્યારે બિયારણ ખરીદી કરતી વખતે ખેડૂતે પણ ધ્યાન રાખવું જરૂરી છે, કેમ કે ગુજરાતમાં છેલ્લા 7 વર્ષમાં કરોડોનું નકલી બિયારણ ઝડપવામાં આવ્યું છે. જોકે આ મામલે સરકારે પણ એક્શન લઈને કડક કાર્યવાહીની જોગવાઈ કરી છે. નકલી બિયારણ વેચાણ કરનાર સામે મનુષ્ય વધનો પણ ગુનો લાગી શકે છે. 2015થી 2022 સુધીમાં 9 કંપની સામે ફરિયાદ નોંધીને કુલ 38 લોકોની ધરપકડ કરાઈ હતી. મોટાભાગે કપાસ, મગફળીનું નકલી બિયારણ મળ્યું. 7 વર્ષમાં 150 કરોડનું નકલી બિયારણ જપ્ત કર્યું.
ગુજરાતમાં અત્યાર સુધીમાં ઘણી કંપનીઓ સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે હજુ ઘણી કંપનીઓ છે જે નકલીનો કારોબાર કરી રહી છે. અત્યાર સુધીમાં સૌથી વધુ નકલી બિયારણ કપાસ અને મગફળીનું ઝડપાયું છે. લગભગ અત્યાર સુધીમાં 150 કરોડથી પણ વધુ નકલી બિયારણ જપ્ત કરવામાં આવ્યું છે. નકલી બિયારણ વેચનારને સજાની પણ જોગવાઈ છે. જો વેપારી packet ઉપર ઉત્પાદક વિક્રેતાનું નામ ન લખ્યું હોય તો તાત્કાલિક ધરપકડ થઈ શકે છે. પર્યાવરણ જાળવણીના કાયદા હેઠળ સદોષ મનુષ્યવધનો ગુનો લાગે છે. ઉત્પાદક વિક્રેતાનું નામ ન લખ્યું હોય તો હાઈકોર્ટ સિવાય જામીન ન મળી શકે. બિયારણનું પાઉચ કે packet બનાવનારને પણ આ જ ગુનો લાગુ પડે છે. જો કે આવા કડક નિયમો હોવા છતાં ઘણા હજુ વેપારીઓ છે કે કાયદાના ડર રાખ્યા વિના વેચાણ કરી રહ્યા છે. ત્યારે આવા નકલી બિયારણની વેપલો કરતા તત્વોને તત્કાલ ઝડપી કાયદાના પાઠ ભણાવવા જરૂરી છે. જો કે અત્યાર સુધીમાં સરકારે ઘણા ખરા નકલી વેપારીઓને ઝડપી કાયદાનું ભાન કરાવ્યું છે. ત્યારે સરકારની કામગીરીઓને ખરેખર બિરદાવવા લાયક છે. Bureau report, Bulletin India.